ફરી એકવાર સુરતના કીમ ઓલપાડ સ્ટેટ હાઇવે પાંસઠ પર મૂળદ કીમામલી કટ પર અકસ્માત થયો છે, જેમાં હાસોટ તરફથી પૂર ઝડપે આવતી કાર જોરદાર ડિવાઈડર સાથે ભટકાઈ. કારમાં સવાર મુંબઈના પરિવારનો ચમત્કારિક બચાવ થયો છે. રસ્તો ક્રોસ કરી રહેલા બાઇક ચાલકને બચાવવા જતાં કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. કાર ડિવાઈડર સાથે ભટકાઈ સામેના રોડ ઉપર આડી થઈ ગઈ. બાઇક સવારને ઈજા થતાં સારવાર માટે ખસેડાયો છે. એક મહિનામાં મૂળદ કીમામલી કટ પર ત્રીજો અકસ્માત થયો છે, જેથી સ્થાનિકોની સ્પીડ બ્રેકર મૂકવાની માંગ છે.
આ કીમામલી મુરત ચોકડી ઉપર વારંવાર અકસ્માત થતા રહે છે, જેનો ભોગ ઓલમોસ્ટ લોકલ પબ્લિક બને છે. તો મારી તંત્રને વિનંતી છે કે આ બંને તરફ, ઓલપાડ વરોલી રોડ તરફ, ઓલપાડ કીમ રોડ તરફ બંને સાઈડ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, જેથી કરીને એક્સિડન્ટ તો થવાના જ છે, પણ આ થોડું સ્પીડ ઓછી હોય તો લોકલ પબ્લિક કે આ તે કોઈ અવર જવર કરવી હોય તે ધીમા સાધન જોઈને આરામથી કરી શકે. તો આ જગ્યા ઉપર સ્પીડ બ્રેકરની ખાસ જરૂર છે, જેથી કરીને આ બનાવ એક્સિડન્ટના ઓછા થાય. અહીંયા વારંવાર એક્સિડન્ટ થયા છે, તેમાં ઘણા લોકોએ જીવ બી ગુમાવેલો છે અને ઘણા લોકો ઈજાગ્રસ્ત બી વધારે થયા છે. તો તંત્રને મારી આટલી વિનંતી છે કે અહીંયા સ્પીડ બ્રેકર મૂકે.
સત્તાર શેખ, Divyang News, Kim, Surat.